બપોરના ભોજનમાં આ એક વાટકી દહીં, માત્ર ને માત્ર આટલી વસ્તુ ઉમેરી ખાઈ જાઓ, તમારું વજન સડસડાટ ઘટવા લાગશે, ગેરંટી સાથે કહું છું. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આ રેસીપી માત્ર તમારા માટે છે. અત્યાર સુધીની આ વજન ઘટાડવા માટેની એકદમ નેચરલ, કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગરની અને માત્ર ફાયદા જ ફાયદાવાળી સરસ મજાની આયુર્વેદિક weight loss recipe છે. ફોલો કરો અને વજન ઘટાડો. ખરેખર મિત્રો, વિડીયો સ્કીપ ન કરતા પૂરો જોજો. કઈ કઈ વસ્તુ લીધી છે એ ખૂબ જ ઉત્તમ છે, ગુણકારી છે, તમારા સૌ કોઈ માટે બેસ્ટ છે દરેક વસ્તુ. ઓકે, તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, આટલી બધી મહેનત તમારા માટે છે. ખરેખર આજનો વિડીયો પસંદ આવે છે, દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો જોઈએ રેસીપીનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. દહીં સાથે આ એક વસ્તુ નિયમિત રીતે ખાવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. મિત્રો, ખરેખર આ પ્રયોગ ખૂબ સરસ મજાનો છે. જો તમે આ વસ્તુ ઉમેરીને એક વાટકી દહીં રોજ તમે બપોરના ભોજન સાથે ખાવાનું રાખશો તો તમારું મેટાબોલિઝમ પણ બુસ્ટ થશે અને સાથે સાથે તમારું વજન પણ ઘટવા લાગશે અને તમારા શરીરને ટોટલ મોઇશ્ચર મળે છે, પ્રોટીન મળે છે. તમારા પાચન તંત્રનો પ્રોબ્લેમ છે, વધતા વજનનો પ્રોબ્લેમ છે, ખરતા વાળનો પ્રોબ્લેમ છે, સાંધાનો પ્રોબ્લેમ છે, તમારા હાડકાના ઘસારાનો પ્રોબ્લેમ છે, બધા જ પ્રોબ્લેમ થશે દૂર. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે 10 ગ્રામ જીરું લેવાનું છે. જીરું તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. એમાં પણ જ્યારે જીરાનો પાવડર દહીં સાથે લેવાથી રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. સાથે આપણે 10 દાણા મરી દાણા લેવાના છે. આ કાળા મરીના દાણા એટલે છે એ આ ટાઈપના હોય છે, તમે જોઈ શકો છો. એ આપણે ગણીને 10 જ લેવાના છે. 10 ગ્રામ જીરું, 10 મરીદાણા. ઓકે, આ જે મરીદાણા હોય છે તે પાચન તંત્ર મજબૂત કરે છે. એમાં પણ જ્યારે દહીં કે છાશ સાથે તમે જ્યારે આ પાવડરનું સેવન કરો છો, મરીદાણા અને જીરું પાવડરનું, ત્યારે તમારા શરીરની અંદરની ચરબી છે એના સેલ્સ આપોઆપ ઓગળવા લાગે છે અને તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તમારા શરીરના જઠરાગ્નિ શાંત કરી અને પછી તમારા શરીરની ચરબી ઓગાળે છે. હવે આપણે લઈશું માત્ર ને માત્ર 5 ગ્રામ કાળી જીરી. કાળી જીરી પુષ્કળ કડવી હોય છે, પરંતુ આયુર્વેદિક ઔષધિ છે, આ દવા છે આયુર્વેદિક, તમારા શરીરની ગંદી ચરબીને દૂર કરવા માટે. અને સાથે આપણે 5 ગ્રામ જેટલો સૂંઠ પાવડર લેવાનો છે. આ સૂંઠ પાવડર એટલે કે આદુનો સૂકવેલો પાવડર. આદુ હોય એને આપણે આદુનો પાણીનો ભાગ જ્યારે બળી જાય ત્યારે સૂંઠના ગંઠોડા થઈ જાય છે અને આ આદુ છે, આદુને સૂકવી દો એટલે એ સૂંઠ બની જાય છે. જ્યારે આદુ સૂંઠ બને છે ત્યારે એનો ઉપયોગ આપણે આયુર્વેદિક ઔષધિઓ તરીકે કરવામાં આવે છે. તો અહીંયા હું તમને બતાવું કે જ્યારે આદુ હોય છે તે સુકાય છે ત્યારે આ ટાઈપનું બની જતું હોય છે. આ સૂંઠ છે અને આ આદુ છે. આદુની અંદર રહેલો પાણીનો ભાગ જ્યારે બળી જાય ત્યારે આ જ કટકો એકદમ નાનો બની જાય છે અને એકદમ કઠણ લાકડા જેવો હોય છે. હવે આને તમારે ખાંડવાના અને પછી તમે મિક્સરમાં એનો ફાઇન પાવડર બનાવો. ઘરે બનાવશો ને તો 100% રિઝલ્ટ મળે છે. આ આદુ છે, આ સૂંઠ પાવડર છે, તમારા શરીરની નસે નસમાંથી ચરબી તમારા શરીરમાંથી બહાર કાઢશે, તમને સ્ટ્રોંગ બનાવશે, તમારા સાંધાના દર્દ, તમારા હાડકાં મજબૂત કરશે, સાથે સાથે તમારા શરીરની જે પણ ચરબી છે દૂર કરવાનું કામ કરે છે અને તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત રાખે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે અને મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. આ ચારે ચાર વસ્તુ ભેગી કરી અને એનો આપણે પાવડર બનાવવાનો છે. તો સૌથી પહેલાં અહીંયા મેં બનાવેલો પાવડર છે એવું તમને બતાવું છું. તો અહીંયા આપણો રેડી છે પાવડર, ઓકે. અને હવે આ પાવડરનું સેવન તમારે દહીં સાથે કરવાનું છે. જો તમે સ્પેશિયલી દહીં સાથે આ એક ચમચી પાવડરનું સેવન કરશો, તમારા શરીરમાં ડબલ રાસાયણિક પ્રક્રિયા થાય છે અને ડબલ સ્પીડથી તમારું weight loss થાય છે. તો અહીંયા આપણે એક વાટકી દહીં લેવાનું, ઓકે. દહીં ઘરનું હોવું જોઈએ, મોળું હોવું જોઈએ, ખાટું દહીં નથી લેવાનું. નિયમિત રીતે તમારે આ પ્રયોગ કરવાનો છે. ખાસ કરીને જે લોકોનું વજન એકદમ ઝડપથી વધી રહ્યું છે એમના માટે આ પ્રયોગ બેસ્ટ છે. જે લોકોને કોઈ પણ weight loss rings નથી કરવા, જે લોકોને જીમમાં નથી જવું, જે લોકોને યોગા નથી કરવા, જે લોકોને એક્સરસાઇઝ નથી કરવી, એમના માટે આ પ્રયોગ સૌથી બેસ્ટ છે દહીં ખાવાનો. હવે એક વાટકી દહીં હોય એની અંદર આપણે એક ચમચી પાવડર ઉમેરી દેવાનો છે. થોડો કડવો પણ છે, થોડો તીખો પણ છે, સાથે થોડો ટેસ્ટી પણ છે. તો હવે અહીંયા આપણે નમક પણ નથી એડ કરવાનું, સંચળ ખાંડ કશું જ એડ કરવાનું નથી. આ દહીં દવાની જેમ તમારે ખાઈ લેવાનું છે. આ પાવડર છે દહીંમાં સેટ થશે, દહીંમાં પલળશે એટલે આના જે પણ ગુણધર્મો છે એ ડબલ થતા હોય છે. દહીં સાથે જ્યારે રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે તમને 10 ગણી ઇફેક્ટ મળે છે. અને હવે આ એક વાટકી દહીં ફાંકી જાઓ. ખરેખર આ એક ચમચી દહીં આવી રીતે જો તમે ખાશો તો તમારા શરીરની અંદર રહેલી ગંદુ ફેટ, ગંદી ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગે છે. તો ખરેખર જે લોકોનું વજન ઘટતું નથી, જે લોકોને પાચન તંત્રનો પ્રોબ્લેમ છે, એ લોકોએ ચોક્કસ આવી રીતે એક ચમચી દહીં અવશ્ય ખાવું જોઈએ. બપોરના ભોજનમાં આ એક વાટકી દહીં માત્ર ને માત્ર આટલી વસ્તુ ઉમેરી ખાઈ જાઓ, તમારું વજન સરસરાટ ઘટવા લાગશે, ગેરંટી સાથે કહું છું. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આ રેસીપી માત્ર તમારા માટે છે. અત્યાર સુધીની આ વજન ઘટાડવા માટેની એકદમ નેચરલ, કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગરની અને માત્ર ફાયદા જ ફાયદાવાળી સરસ મજાની આયુર્વેદિક weight loss recipe છે. ફોલો કરો અને વજન ઘટાડો. ખરેખર મિત્રો, વિડીયો સ્કીપ ન કરતા પૂરો જોજો. કઈ કઈ વસ્તુ લીધી છે, એ ખૂબ જ ઉત્તમ છે, ગુણકારી છે, તમારા સૌ કોઈ માટે બેસ્ટ છે દરેક વસ્તુ. ઓકે, તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, આટલી બધી મહેનત તમારા માટે છે. ખરેખર આજનો વીડિયો પસંદ આવે છે, દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો જોઈએ રેસીપીનો વીડિયો.